સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રા પંથકમાં પ્રામાણિકતાના અનેક કિસ્સાઓ જોવા મળે છે. તેવામાં મળતી વિગતો અનુસાર ધાંગધ્રા તાલુકાના રાજપર ગામે પગી હર્ષકુમાર પોતાના કામ અર્થે ગયેલા ત્યારે 3 માસ અગાઉ તેઓનો મોબાઈલ ચોરી થઈ ગયેલ હતો. ધાંગધ્રા તાલુકા પોલીસ અને ફરિયાદ નોંધાવેલી હતી, ત્યારે ફરિયાદના આધારે ધાંગધ્રા પોલીસે સાયબર ક્રાઇમ અને ધાંગધ્રાના જાગૃત પત્રકાર ઋતુલ કુમાર ધામેચા દ્વારા પોલીસ સાથે સંકલન કરી 3 માસ અગાઉ થયેલ ચોરીના મોબાઈલ શોધી આપીને સફળ કામગીરી કરી છે. મોબાઈલ હળવદ ખાતેથી શોધી કાઢી ધાંગધ્રા તાલુકા પોલીસ મથકે પીએસઆઈ બીએમ દિવાન અને પોલીસ કોન્સ્ટેબલ સાથે મળીને જાગૃત પત્રકાર અને બજરંગ દળના પ્રમુખ ઋતુલકુમાર ધામેચાને સાથે રાખી મૂળ માલિકને હર્ષકુમારને રૂબરૂ અર્પણ કરેલ છે. સ્ટોરી રિપોર્ટ બાય દિનેશ ગામવા સાથે જયેશ કુમાર ઝાલા, ધાંગધ્રા.
લોન પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, ફ્રીજ, ટીવી, વોશિંગ મશીન. ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ, સંતોષી માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.